22 જાન્યુઆરી પ્રભુ શ્રી રામજીનું ભવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તે અનુસંધાનમાં મહેસાણા જિલ્લાના કડી શહેરમાં શિવસેનાના હોદ્દેદારો તથા શિવ સૈનિકો અને શ્રી સુરેશભાઈ રાવલજી, શિવસેના ગુજરાત રાજ્ય પ્રમુખશ્રીના નિવાસસ્થાને જસરાજ માતોશ્રીથી તપો સર્કલ શિવસેના મધ્યસ્થ કાર્યાલય 4 કિલોમીટર સુધી વિશાળ મોટી સંખ્યામાં રામરાજ્ય નગરયાત્રા નીકળી. નગરયાત્રામાં શ્રી રામ, લક્ષ્મણ, સીતા માતા અને હનુમાનજી પાત્રો દ્વારા વેશભૂષા ધારણ કરાવાઈ. 36 કુવાસીઓ અક્ષત સાબડીઓ સાથે ડીજે ગીતો સાથે ભગવા ઝંડા લહેરાવ્યા. કડીના શહેરીજનો દ્વારા અબીલ, ગુલાલ, ચોખા, ફૂલ વર્ષાઈ પ્રભુ શ્રી રામચંદ્રજીનું વધામણું કરવામાં આવ્યું.
22 जनवरी को भगवान श्री रामचंद्र जी की प्राण प्रतिष्ठा होने जा रही है अयोध्या में, तो हमारे गुजरात से जो नहीं जा पाएंगे उनके लिए मेरा एक नम्र विनती है कि 22 जनवरी को शाम को 6 बजे हर घर पे 5 दीपक जलाने हैं और भगवान श्री रामचंद्र की एक माला जपनी है और जय श्री राम के नारे लगाने हैं। और शाम को आरती में जो जो गांव में, जो जो मोहल्लों में, जो जो मतलब शहर में जो भगवान श्री राम जी का जो मंदिर है वहां जाके अवश्य आरती दर्शन करना है। जय श्री राम, जय श्री राम, जय श्री राम।